ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિવસની કરવામાં આવી ઉજવણી. મહેસાણાના જોટાણામાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિવસની કરવામાં આવી ઉજવણી. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા દ્વારા ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસે બાબા સાહેબની પ્રતિમાને ફુલાર પહેરાવી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, સામાજિક કાર્યકર્તા બળદેવ ચાવડા, તાલુકા ડેલિગેટ વાલજી ચાવડા, લઘુમતી સમાજના કાર્યકર્તા ઝાકીર કુરેશી તેમજ સર્વે સમાજના આગેવાનો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
મારું નામ બળદેવ ચાવડા, સામાજિક કાર્યકર્તા, જોટાણા. આજે છઠ્ઠી ડિસેમ્બરના રોજ બાબા સાહેબનો મહાપરિ દિવસ કહેવાય કે જે આજે બહુ દુઃખનો દિવસ કહેવાય. આજે આખો ભારત દેશ રોયેલો આજની તારીખે, જ્યારે બાબા સાહેબે દેહાંત મેકેલો. તો આજે સમગ્ર ભારતના એકસો ને ચાલીસ કરોડની જનતા આજે કાળો દિવસ મનાવી રહી છે. જ્યારે બાબા સાહેબે સંવિધાન લખ્યું ત્યારે સર્વે સમાજને સાથે લઈને અને બાબા સાહેબે મહિલાઓને પણ બરોબરનો પચાસ ટકા પુરુષનો હક એટલો ને એટલો મહિલાનો પણ પચાસ ટકા પુરુષનો હક આપીને આજે દેશને બહુ મોટી ગિફ્ટ આપીને ગયા છે. તો આજે એ બાબા સાહેબની યાદ અત્યારે દરેક લોકોને યાદ આવે છે કે હવે આ બાબતે બાબા સાહેબ જેવા હવે ક્યારે આવે, આજે એવો દેશની જનતા રાહ જોઈને બેઠા છે. પણ આ બાબા સાહેબના આપેલા સિદ્ધાંતો અને જે બાબા સાહેબનું લખેલું સંવિધાન આજે દેશની અંદર જો સો ટકા લાગુ કરવામાં આવે તો દેશની અંદર કોઈ એવું ના કહેવાય કે આ વ્યક્તિ આમ છે તેમ છે, દરેકને સરખો જ ન્યાય મળવો જોઈએ. તો આજે અમે છઠ્ઠી ડિસેમ્બરના રોજ આજે બાબા સાહેબને પ્રતિમાને ફૂલહાર કરીને શ્રદ્ધાંજલિ આપીને મહિલાઓ પણ અહીંયા છે, ગામના દરેક લોકો છે, સર્વે સમાજને આજે સાથે રાખીને અમે ફૂલહાર કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.